નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. વિસનગર એમ એન કોલેજ બાબા સાહેબ આંબેડકર ચોક પાસે દલિત સમાજના આગેવાનો અને કોંગ્રેસના કાર્યકરો સુપ્રીમ કોર્ટના જજ શ્રી ગવાઈ સાહેબ સામે જૂતું ફેંકનાર વકીલ સામે કડક કાનૂની કાર્યવાહી કરવા બાબત વિરોધ પ્રદર્શન કર્યું. રિપોર્ટર સમીર દિવાન, આજકા ભારત ન્યૂઝ, વિસનગર.
સાહેબ, જબ તક સૂરજ ચાંદ रहेगा, जब तक सूरज ચાંદ रहेगा. ફાંસી આપો. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભાઈ, સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ શ્રી ગવાઈ સાહેબ સામે જૂતું ફેંકનાર વકીલ સામે કડક કાનૂની કાર્યવાહી કરો, કડક કાનૂની કાર્યવાહી કરો, કાર્યવાહી કરો. ગવાઈ સાહેબ જિંદાબાદ, ગવાઈ સાહેબ જિંદાબાદ. જે વકીલે જૂતું ફેંક્યું એ વકીલ મુર્દાબાદ, વકીલ મુર્દાબાદ. જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન. બાબા સાહેબ અમર રહો, બાબા સાહેબ અમર રહો. જબ તક સૂરજ ચાંદ रहेगा, बाबा तेरा नाम रहेगा, જબ તક સૂરજ ચાંદ रहेगा, बाबा तेरा નામ रहेगा.
તમારું?
અજમલજી ઠાકોર, વિસનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને સામાજિક આગેવાન.
તમે આ જે કાર્યક્રમ હાલ જે થઈ રહ્યો છે એને શેના અનુસંધાન પર છે?
આજે જે કાર્યક્રમ વિસનગર મુકામે જે થઈ રહ્યો છે, બાબા આંબેડકર સાહેબના સ્ટેચ્યુના આગળ અમે જે એ પછાત ગરીબ સમાજના એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીવાળા આગેવાનો આવીને એક પ્રોગ્રામ એ કરવા જઈ રહ્યા છીએ કે જે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ ઉપર જે જૂતું ફેંકવામાં આવ્યું છે, જે મનુવાદી માનસિકતા ધરાવતા વકીલ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું છે, એ કૃત્યને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને એ વકીલને કડકમાં કડક સજા થવી જોઈએ.